Bring the heat, girl. I will bring the fire. I, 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 I,
A few moments later.
અમે અ, અમે અમારા લીધે જે લોકોને રસ્તામાં અડચણો થઈને ટાઈમસર ન પહોંચી શક્યા અને જે કંઈ પણ થયું એના માટે અમે દિલગીર છીએ. We we are very sorry for what we did. Thank you.
આવા સ્ટન્ટ કરવાના જોઈએ રોડ ઉપર અને નોર્મલ રીતે રાઈડ કરવું અને પોતાની જિંદગી પણ સેફ રાખવી અને બીજાની પણ સેફ.
ફિલ્મના પ્રમોશન માટે જે સાયન્સ સિટી રોડ ઉપર કલાકારોએ જે બાઇક ઉપર સ્ટંટબાજી કરી હતી, જે વિડીયો વાયરલ સોશિયલ મીડિયામાં થયેલો હતો, તે અનુસંધાને પોલીસે જાતે બસો એક્યાસી, એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હેલ્મેટ પહેરેલા બે ઈસમને એક વગર હેલ્મેટના વ્યક્તિ હતા, એમને આઈડેન્ટિફાઈ કરી, જેમના નામ છે જેસલભાઈ જાડેજા, પ્રેમ ગઢવી અને ટીકુભાઈ તલસાણીયા. આ ત્રણેયને હાલમાં એરેસ્ટ કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી હાલમાં પોલીસ કરી રહી છે.
આગળની કાર્યવાહીમાં જે રેન્ડમ અમને પૂછવામાં આવી છે એનો અમે જવાબ આપ્યો કે ભાઈ, અમે તો રેન્ડમ ત્યાં તો ભેગા થયા હતા અને ત્યાંથી જે બાઇક ઉપર અમે ગયા એ જે સ્ટન્ટ થયો છે એ પણ રેન્ડમ ને કોઈ પબ્લિક સ્પોટ હતું નહીં અને એ રીતે આ ખાલી આ જેણે ચડાવ્યું છે એ એને વિડીયો લઈ અને આ પોસ્ટ કરેલી છે. બાકી અમે કોઈ પર્સનલ એવું કોઈ કર્યું નથી. હંડ્રેડ પર્સન્ટ તમારી વાત સાથે સહેમત છું, પણ સાડા અગિયાર બાર વાગે એકચ્યુઅલમાં કોઈ પબ્લિક કોઈ હતી નહીં અને બાઇક ઉપર રેન્ડમ કે તમે જોઈ શકો છો વિડીયોમાં, એવું કોઈ સ્ટન્ટ કે કોઈને જાન લેવા એવું પેલું થયું હોય એવી કોઈ ઘટના નથી. ખાલી રેન્ડમ એમણે વિડીયો એમનો પર્સનલ પેલું ઉતાર્યો.